વાત હવે હવામાનની. બોટાદના ગઢડા તાલુકામાં ભારે વરસાદ થતા અનેક ગામોના રસ્તાઓ બંધ થયા. તાલુકાના સરકા ગામે આવેલા મુખ્ય પુલ વચ્ચેથી માટી ખસી જતા ગાબડું પડેલ, જેના કારણે સુરકા ગામથી તાલુકા સુધી જવાનો રસ્તો બંધ થતા ગામ લોકો હેરાન પરેશાન થયા. જો કાલ તંત્ર દ્વારા પુલ પાસે થોડી માટીકામ કરતા રસ્તો શરૂ થયો છે. પુલ નવો બનાવવામાં આવે તેવી ગામ લોકો માંગ કરી રહ્યા છે. 2 દિવસ પહેલા થયેલા ભારે વરસાદને કારણે કેરી નદીમાં પૂર આવ્યું હતું. પૂરના કારણે પુલની વચ્ચેથી માટી ધોવાઈ જતા મોટું ગાબડું પડ્યું. પુલ સુરકા ગામને ઉગામેડી, નિગાળા, જીજાવદર અને ગઢડા સહિતના ગામો સાથે જોડે છે. પુલ ધોવાઈ જવાથી શાળાના વિદ્યાર્થીઓ, પીપળિયા અને ઇંગરાળા ગામના લોકો તેમજ સરકારના રત્ન કલાકારોની અવરજવર 2 દિવસ સુધી બંધ રહી. તંત્ર દ્વારા હાલ પૂરતી માટી નાખી રસ્તો ચાલુ કરવામાં આવ્યો. ગામના લોકો કામચલાઉ ઉકેલથી નારાજ છે. તેમની માંગણી છે પુલને તાત્કાલિક આરસીસી દ્વારા મજબૂત બનાવવામાં આવે.